કેમ છો ભાઈબંધો? તો આજે આવતો રહ્યો છું હું કબૂતરાવાળા મોલે. ત્યાં પહોંચતા જ જોવા મળ્યો બોકી વળેલો વરાજો.
કેમ છો ભાઈબંધો? તો હું આજે આવી ગયો છું શિવશક્તિ સાફા એન્ડ શેરવાની શોરૂમમાં. તો અહીંયા તમને ભાઈબંધો ઇન્ડો વેસ્ટર્ન તથા શેરવાની અલગ અલગ તમામ પ્રકારની વેરાયટી ભાડે મળી રહેશે.
કાં ભાઈબંધ, લાગુ નાની જેવો વરાજા જેવો?
એટલું જ નહીં ભાઈબંધો, વરરાજા માટે માત્ર ને માત્ર 5100 રૂપિયામાં ફૂલ કીટ તૈયાર મળી રહેશે. વાહ ભાઈબંધ, લાગે છો બાકી કાદુ મકરાણી જેવો.
તો ભાઈબંધો, રાહ શેની જોઈ રહ્યા છો? તમે પણ પહોંચી જાઓ શિવ શક્તિ સાફા એન્ડ શેરવાનીમાં.
લોકેશનની વાત કરી દઉં તો હરિદર્શન કોમ્પ્લેક્સ, બીજા માળે, એડીસી બેંકની સામે, શિવ શક્તિ સાફા એન્ડ શેરવાની.